રાજ્યના અન્ય શહેરોમાં પણ આમ આદમી પાર્ટી કિસાન મહાપંચાયત યોજશે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ તેની જાહેરાત કરી હતી. નવ નવેમ્બરે ખંભાળિયામાં ભાણવડમાં કિસાન મહાપંચાયત યોજશે, જ્યારે કે અગિયાર નવેમ્બરે ગીર સોમનાથમાં કિસાન મહાપંચાયત યોજાશે. સરકાર લોલીપોપની માનસિકતામાંથી બહાર નથી આવી. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મહાપંચાયત યોજાશે. મહારાષ્ટ્રમાં ખેડૂતોના દેવા માફીની જાહેરાત થઈ. સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં મહારાષ્ટ્ર કરતા ખરાબ હાલત છે. મહારાષ્ટ્રમાં સરકાર દેવું માફ કરી શકે તો ગુજરાતમાં કેમ નહીં તે સવાલ પણ ઉઠાવ્યો. ગુજરાતના ખેડૂતોનું પણ દેવું માફ કરાય તેવી માંગણી આમ આદમી પાર્ટીએ કરી છે.
નવ તારીખે ખંભાળિયામાં કિસાનોને ન્યાય અપાવવા, કિસાનોની કર્જમાફી સહિતની માંગણીઓ પૂરી થાય અને ખેડૂતોને એવું થાય કે આમ આદમી પાર્ટી અને એના નેતાઓ, એના કાર્યકર્તાઓ ખેડૂતો સાથે છે અને ખેડૂતોની માંગણીઓ સાથે છે, એ માટે અમે બીજી કિસાન મહાપંચાયત ખંભાળિયાના ભાણવડ પાસે અમે કરવા જઈ રહ્યા છીએ, જેમાં હજારો ખેડૂતોને હું આવકારું છું કે આપણે ફરીથી આ કિસાન મહાપંચાયત જે કરવા જઈ રહ્યા છીએ અમે, એમાં આપ સૌ આવો. અને એના પછી અગિયાર તારીખે બે દિવસ બાદ અમે ત્રીજી કિસાન મહાપંચાયત છે એ ગીર સોમનાથમાં કરવા જઈ રહ્યા છીએ. ખેડૂતોના મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી સડકથી લઈ અને સંસદ સુધી અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે.